મીરઝાપર ગૌચર મુદ્દે વધુ વિગતો બહાર આવવાની સંભાવના. હાલ થોડા સમય પહેલા ન્યૂઝમાં અહેવાલ સંદર્ભે ચાર પાર્ટનરમાંથી અમુક પાર્ટનરના નીચે રહેલો આવી ગયો છે, જે સંદર્ભે ઊંડાણમાં તપાસ કરતા એ જમીન ગૌચરમાંથી જમીન ગૌચરમાં શિફ્ટ કરવામાં આવી છે. એના આધાર પુરાવા પણ મળ્યા છે. સાથે સાથે બે એનઆરઆઈ પાર્ટનર પણ કચ્છમાં આવી ગયા છે, જેમના ઇન્ટરવ્યૂ અને મુલાકાત લેવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે. એટલે કે આ સમગ્ર પ્રકરણમાં જોતા અત્યારે જે હાલ દસ્તાવેજ બનાવીને રૂપિયા ખર્ચીને જે મકાન ખરીદ્યા છે એમનું શું, એ લોકોની પરિસ્થિતિ પણ અત્યારે થઈ શકે છે. કારણ કે જો આ સમગ્ર ઠામ ફરી પાછું બિનખેતીમાંથી રદ થાય તો બનેલા મકાનો પણ એ કોઈ જ દસ્તાવેજો વગરના બનશે, એટલે બનેલા મકાનોનો પણ કોઈ જ આધાર પુરાવા રહેશે નહીં. તો જેમણે કાયદેસર જે રૂપિયા ખર્ચ કરીને મકાન લીધા છે એમના ઉપર પણ મોટી વિકટ પરિસ્થિતિ આવી શકે છે. આ જમીન કૌભાંડને લઈને, એટલે મૂળ જમીન જે છે એ ગૌચરમાં શિફ્ટ થઈ છે એ ફાઇનલ થાય છે. હવે જોવાનું એ રહ્યું છે કે આ ચાર પાર્ટનરમાંથી કેટલા પાર્ટનર આ સંદર્ભે આગળ આવીને મીડિયા સમક્ષ બોલશે.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.